કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, આજનો જે સુવિચાર છે તેનો વિષય છે પ્રતિબદ્ધતા. આ સુવિચાર અમેરિકન ઓથર મેરી બર્નાલ મેડમે ખૂબ સરસ રીતે લખ્યો છે. એવું કહેવાય છે કે જ્યારે આપણે કોઈ વસ્તુની નાકામીને એક્સેપ્ટ કરી લઈએ છીએ, એટલે આપણે વિચારી લઈએ છીએ કે હું આ નહીં જ કરી શકું, ત્યારે આપણી પ્રતિબદ્ધતાને નુકસાન પહોંચે છે. આપણી પ્રતિબદ્ધતાની જે ગતિ હોય છે તે ધીમી પડે છે. આ વિચારને સુવાક્ય તરીકે એવી રીતે કહેવામાં આવ્યું છે કે જ્યારે આપણે સ્વીકારી લઈએ છીએ કે હું આ નહીં કરી શકું, હું આમાં નપાસ થઈશ, આમાં હું નકામ જઈશ, ત્યારે તે આપણા પ્રતિબદ્ધતાને વધુ મજબૂત કરે છે અને આપણી પ્રતિબદ્ધતાને પાછી લઈ જવામાં આનાથી ઝડપી બીજો કોઈ રસ્તો નથી હોતો. વાત થોડીક અટપટી છે પણ એટલી જ મહત્વપૂર્ણ છે. અહીંયા વાત છે, આપણને જે કંઈ કામ મળ્યું છે, આપણે જે કરી શકીએ છીએ, આપણે જે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે તેના માટે આપણે આપણું 100% ડેડિકેશન, 100% કાર્ય, 100% આપણા આપવા ખૂબ જરૂરી છે. પણ જો આપણે તે આપવાની જગ્યાએ એમ વિચારીને બેસી જઈએ કે આ હું નહીં કરી શકું, આમાં હું નાપાસ થઈશ, આમાં હું નિષ્ફળ જઈશ, આમાં હું નાકામ રહીશ, તો આપણે જે પ્રતિબદ્ધતા માટે આપણે જે ખૂબ જ એગ્રેસિવ હતા તેમાં થોડોક વળાંક આવશે. ધીરે ધીરે આપણી પ્રતિબદ્ધતા ઢીલી પડશે અને આગળ જતાં આપણે તે કામ છોડી દઈશું. માટે મારા મિત્રો, જો આપણે આપણા કામને સફળતા રીતે પાર કરવું હોય અને આપણને જે કામ હોય તે સારું અને સાચું હોય અને આપણે જો પ્રતિબદ્ધ કર્યું હોય, તો તેના માટે આપણે આપણા પૂરેપૂરા પ્રયત્નો કરીને તે કામને વળગીને આગળ વધતા રહેવું જોઈએ. મુશ્કેલીઓ આવશે, ઘણા બધા ચઢાવ ઉતાર આવશે, છતાં પણ આપણે પ્રતિબદ્ધ કર્યું છે તો તેને વળગીને આગળ વધતા રહેવું જોઈએ. આજે પ્રતિબદ્ધતાનો, આજે કમિટમેન્ટનો ગુણ છે તે આપણે આપણા જીવનમાં ઉતારીને, આપણા મનમાં ઉતારીને આપણે આપણું જીવન અને આપણી સાથેના લોકોનું જીવન વધારે બહેતર બનાવી શકીએ છીએ. અને જો આપણે આટલું શીખી જઈએ તો આપણે ચોક્કસ જ આપણે આપણા લક્ષ્યો જે સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સારા અને સાચા રસ્તે સફળતાપૂર્વક, સંતોષપૂર્વક પહોંચી શકીશું. Thank you.